આજે આપણે આપણા ગુરુકુળમાં topra pak પણ ભૂલાવી દે ને એવી એકદમ ટ્રેડિશનલ મીઠાઈ બનાવવાના છે. તો થયું કેવું ખબર છે, કાલે ભાદરવી તેરસ હતી ને, તો મેં મંદિરમાં શ્રીફળ વધેર્યું ને તો બધાએ એક એક ટુકડો પ્રસાદ લઈ લીધો. અને પછી થાય કેવું કે પ્રસાદ ક્યાં સુધી એમને એમ જ પડ્યો રહે અને પછી મારે ચટણી કે એવું કંઈક બનાવવું પડે. તો મને થયું કે દર વખતે શું એકને એક ચટણી ખાઈએ, આજે કંઈક સરસ મજાનું બનાવીએ. તો મેં શું કર્યું ખબર છે, જે ચીઝ છીણવાની આપણી છીણી હોય ને એનાથી ટોપરાને છીણી દીધું. જેટલું ઝીણું છીણાશે ને એટલું આપણી આ મીઠાઈ ફટાફટથી બની જશે. તો માપીને જો બનાવશો તો પરફેક્ટ એવું બહાર જેવી મળે છે ને એવું જ રિઝલ્ટ ઘરે જ મળશે આપણને. તો અત્યારે મેં માપીને જો આ બે કપ જેટલું લીલું ટોપરાનું છીણ લીધું છે. તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને એ જ વાટકીથી માપીને બધી જ વસ્તુ તમારે લેવાની છે. આપણે ગેસ ચાલુ કરીને આ છીણને છે ને પહેલાં એકાદ મિનિટ જેટલું એમને એમ કોરું શેકી લેવાનું છે અને થોડી વાર એ શેકાઈ જાય ને પછી આપણે દોઢ વાટકી જેટલું અહીંયા મેં ફૂલ ફેટ મિલ્ક લીધું છે. મલાઈ ઉતાર્યા વગરનું જ આ દૂધ છે એ આપણે લેવાનું છે. તમે મલાઈ ઉતારેલું પણ લઈ શકો છો, પણ મલાઈ ઉતાર્યા વગરનું હશે ને તો સરસ એક ક્રીમીનેસ આવશે આપણી મીઠાઈમાં. અને હવે આપણે આ જે દૂધ ઉમેર્યું ને પ્રોપર બળી જાય અને આપણું જે આ ટોપરાનું છીણ છે થોડું થોડું છે ને ચડવા માંડે ને એટલું આપણે એને થવા દેવાનું છે. તો હું છે ને સાવ ધીરો ગેસ અત્યારે નથી રાખતી, મીડિયમ ફ્લેમ ઉપર આને કરી રહી છું, એટલે જેટલું બને ને એટલું જલ્દીથી આપણી આ મીઠાઈ બનીને રેડી થાય. તો અહીંયા લગભગ દસેક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે જે દૂધ હતું ને એ લગભગ બળવા આવ્યું છે. આ રીતે દૂધ પ્રોપર બળી જાય એટલે અહીંયા મેં પોણી વાટકી જેટલી ખાંડ લીધી છે એ આપણે ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિલાવી આપણે જે આ ખાંડ છે ને એ આપણે અત્યારે ઉમેરીને એટલે એમાંથી પાણી વળશે. ખાંડનું જે બધું જ પાણી હોય ને એ પ્રોપર બળી જાય ને આપણું જે આ સફેદ કલરનું ટોપરાનું છીણ દેખાય છે ને એ સાવ ટ્રાન્સપરન્ટ થઈ જશે, અંદર ચડીને એવું થઈ જાય ને એટલું થવા દઈશું. તો અહીંયા બીજી દસેક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ જે ખાંડનું પાણી હોય ને એ બળવાયું છે. આ સ્ટેજ ઉપર આપણે છે ને એમાં ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી એક તો સરસ આમાં શાઇન આવે છે અને આનો ટેસ્ટ પણ સરસ આવે છે અને આ રીતે બધું જ ખાંડનું પાણી બળી જાય ને પછી છેલ્લે તમે ઘી ઉમેરશો ને એટલે ટોપરાનું જે છીણ છે ને ઘીમાં સરસ સંતળાશે. તો હવે હજુ પણ જો આમાં થોડું થોડું તમને મોઇશ્ચર દેખાય છે, બધું જ ઉડી જાય અને આ જે મિશ્રણ છે ને એ સરસ ચમચા સાથે ફરવા માંડે એવું થવા દેવાનું છે. એ પહેલાં આપણે એમાં અડધા વાટકી જેટલો આપણે એમાં મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડરના લીધે છે ને સરસ એક ક્રીમી ટેસ્ટ આવે છે. જનરલી ત્યાં જ્યાં બનતો હોય ને ત્યાં એ લોકો મિલ્ક પાવડરની જગ્યાએ મોડા માવાનો યુઝ કરતા હોય છે. તો તમારી પાસે જો માવો અવેલેબલ હોય ને તો આ જ સ્ટેજ ઉપર અડધી વાટકી જેટલો એમાં ઉમેરી દેવાનો. અત્યારે મારી પાસે અવેલેબલ નહોતો અને મિલ્ક પાવડર હતો તો મેં મિલ્ક પાવડર ઉમેર્યો છે. બંનેમાંથી તમે કોઈ પણ ઉમેરી શકો છો. અને જો બીજી ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે ને સરસ આ તાવીથા સાથે ફરવા માંડ્યું છે અને લગભગ જે દૂધ અને પાણીનો ભાગ હતો ને ખાંડનો, એ બધો જ ઉડી ગયો છે. હવે આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. બહુ વધારે પડતું શેક શેક નહીં કરવાનું, નહીં તો થોડું ઘણું પણ મોઇશ્ચર નહીં રહે ને આમાં, તો પછી એ છે ને ખાવામાં સાવ ડ્રાય લાગતું હોય છે. તો હવે આપણે આપણા મિશ્રણને છે ને એક ટીનમાં ઠારી દઈએ. તો આ ટીનને મેં છે ને ઘીથી ગ્રીસ કરીને રાખ્યું છે. એમાં આપણે મિશ્રણ ઉમેરીને એને સરસ ફેલાવી લેવાનું છે. પણ લગભગ જ્યારે હું ઉમેરતી હતી મિશ્રણ ત્યારે કેમેરો બંધ થઈ ગયો લાગે છે, એટલે એટલો પાર્ટ નથી શૂટ થયો. તો મેં કાંઈ જ નથી કર્યું, મિશ્રણને આમાં ઉમેરીને ફેલાવી લીધું અને ઉપરથી છે ને થોડી અમથી પિસ્તાની કતરણ ભભરાવી દેવાની છે. આ પણ ટોટલી ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો તો પણ ચાલશે. અને થોડું આપણે તાવીથાથી આ રીતે દબાવી દઈશું, જેથી સરસ એ સ્ટીક થઈ જાય એની સાથે. અને હવે આપણે એમાં કાપા કરી લેવાના છે અને આને લગભગ આપણે પાંચથી છ કલાક જેટલું સેટ થવાનો ટાઈમ આપવો પડે છે. તો અત્યારે હું તમને સેટ થાય પછી પીસ કરીને નથી બતાવી રહી, કારણ કે એટલું બધું રાહ જોઈશું ને તો રાત જ પડી જશે. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો khadim pak બનીને રેડી થઈ ગયો છે. એકવાર મારી આ રેસીપીથી આ બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવો બન્યો. તો તો ચાલો, રેસીપી ગમી હોય તો એને લાઇક શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.